કે જે જ્ઞાનંદ આલી સુન નહીં 1 નહીં અમારી બેસ હા બધા બધા જો તો દાત માં સ્પીડ આ આ ન બદલ قدم આતો એ ઓય હા ઓય હા હા ઓય આ જ રામ ના એ આ મોર એક જ ન દે ઓલા ના લઉ લજઈલા ને એ ગરનો કેમ એક ગરનો એક તો હતો પણ તો ના કિલો દેખાય છે મમ્મીને લઈ કોમ ના